નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. સરસ મજાના પૂર પવનો, ઉત્તર પૂર્વના પવનોને સાથે સાથે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં. ત્યારે આજે તારીખે દસ ડિસેમ્બર અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો આવનારા દસ દિવસ કેવું રહેશે વાતાવરણ સૌરાષ્ટ્ર ગુજરાતનું, કયા વિસ્તારમાં થશે માવઠાનું સંકટ અને તેમજ સાથે સાથે ઠંડી અને ઝાકળની સંપૂર્ણ વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. તારીખ અગિયારના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો એક વરસાદી સિસ્ટમ તમિલનાડુ આસપાસ, શ્રીલંકા આસપાસ સક્રિય છે, જેના હિસાબે દક્ષિણ ભારતના ઘણા વિસ્તારોમાં વરસાદ અને ચોમાસાનો માહોલ છે એ જામ્યો છે. ત્યારે અરબ સાગરમાં પણ નાની એવી સિસ્ટમ સક્રિય છે, જેના હિસાબે ઘણા વિસ્તારોમાં અરબ સાગરના વિસ્તારોમાં વાદળોની સાથે સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ સૌરાષ્ટ્ર ગુજરાતમાં તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને કસરૂપી વાદળો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં તેમજ સાથે સાથે મધ્ય ગુજરાતમાં જોવા મળી રહી છે. અને ઠંડીની વાત કરીએ તો ઠંડીનું સારું એવું જોર જોવા મળી રહ્યું છે. તાપમાનની વાત કરીએ તો બપોરના સમયનું મહત્તમ તાપમાન છે એ ત્રેવીસથી લઈ અને પચીસ ડિગ્રી જેટલું જોવા મળી રહ્યું છે અને સાથે સાથે રાતના સમયે અને વહેલી સવારે સારો ઠંડીનો અનુભવ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ તારીખ બારની તો બાર તારીખના રોજ પણ કચ્છ વિસ્તારની આસપાસના વિસ્તારોમાં કસરૂપી વાદળો છે એ જોવા મળશે મિત્રો. અને ત્યારબાદ વાત કરીએ ખાસ કરીને પશ્ચિમી વિક્ષોભની તો પશ્ચિમી વિક્ષોભ હજુ પણ છે એ ઉપર ચાલી રહ્યા છે. પશ્ચિમી વિક્ષોભ જેમ દક્ષિણ તરફ એટલે કે નીચે તરફ સરકશે તેમ માવઠાનું પ્રમાણ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં જોવા મળશે આગામી દિવસોમાં. ત્યારે વાત કરીએ તારીખ તેર ડિસેમ્બરની તો તેર ડિસેમ્બરના રોજ એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ છે એ પશ્ચિમ તરફથી આવી રહ્યું છે, જેના હિસાબે આ મજબૂત પશ્ચિમી વિક્ષોભના હિસાબે છે ડબલ્યુડીના હિસાબે સૌરાષ્ટ્ર ગુજરાત ઉપર માવઠાનું જોખમ છે એ આગામી દિવસોમાં જોવા મળી શકે છે. ત્યારે તેર તારીખની વાત કરીએ તો તેર તારીખના રોજ શુક્રવારના રોજ છે સારા એવા કસરૂપી વાદળો છે એ જોવા મળી શકે છે, જે આવનારા ચોમાસા માટે સારા સંકેત ગણાવી શકાય મિત્રો, કારણ કે ઝાકળની સંભાવના છે એ તારીખે પંદર સુધી જોવા નહીં મળી શકે. ઉત્તર પૂર્વના પવનોના હિસાબે તારીખે ચૌદની વાત કરીએ તો ચૌદ તારીખના રોજ સામાન્ય રીતે છે એ વાતાવરણ છે એ શુષ્ક જોવા મળશે, ઠંડીનો ચમકારો જોવા મળશે, પરંતુ ઠંડીના સાથે સાથે તાપમાનમાં એક ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે તારીખે ચૌદના રોજ. ત્યારબાદ આપણે વાત કરીએ તારીખ પંદર અને રવિવારની તો પંદર તારીખના રોજ ફરીથી અમુક વિસ્તારોમાં છે એ વાદળો જોવા મળી શકે છે. જ્યારે તાપમાનની વાત કરીએ તો સૌરાષ્ટ્રનું તાપમાન ઓછું જોવા મળશે, જ્યારે ગુજરાતના વિસ્તારોમાં વડોદરા, અમદાવાદ, દાહોદના વિસ્તારોમાં છે એ એકથી બે ડિગ્રી જેટલો તાપમાનનો વધારો થતો જોવા મળશે મિત્રો તારીખ પંદર સુધી છે. ત્યારબાદ વાત કરીએ તો પશ્ચિમી વિક્ષોભ ધીરે ધીરે છે એ પૂર્વ તરફ ગતિ કરશે, હિમાલય તરફ આવશે અને આ પશ્ચિમી વિક્ષોભ જો નીચે પ્રમાણમાં ચાલશે તો તારીખ અઢારથી લઈ અને બાવીસ ડિસેમ્બર દરમિયાન એક સારું એવું માવઠું પણ જોવા મળી શકે છે રાજસ્થાન અને સાથે સાથે ગુજરાત સહિતના વિસ્તારોમાં, લાગુ પડતા વિસ્તારોમાં. જે બાબતે અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ માહિતી આપતા રહીશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.